જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું aathela marcha, જેને Raita marcha કહેવાય, મરચાંનું અથાણું કહેવાય. આ થોડા માર્કેટમાં મળ્યા છે, તો આજે આપણે શરૂઆત છે હજી તો શિયાળાની, એટલે થોડાક બનાવી નાખી. આવી રીતે આપણે આને કટિંગ કરી લેશું. લાલ લીલા બેવ મળ્યા છે થોડા થોડા. આવી રીતે આપણે એને કટિંગ કરી લેશું અને થોડી નસું કાઢી નાખશું, એટલે બહુ તીખા લાગે નહીં. લાલ લીલા મિક્સ બનાવવાના છે આજે. આવી રીતે મરચાં કટિંગ કરી લેશું. તો આવી રીતે બધાય મરચાં સમારી લીધા. મેં બિયા નથી કાઢ્યા એટલા માટે કે આ મરચાં થોડાક મોરા છે, પણ આમ આમ કરીશ ને આવી રીતે હલાવીને એટલે બધાય બિયા નીચે આવી જશે. આ અલગ રીતે મરચાં કરું છું. આમાં મીઠું નાખીને તમે રાખી દેશો એટલે બધું પાણી નીતરી જશે. પછી થોડાક કોરા કરી દેવા એટલે તમારે તેલ મસાલો એવો સરસ દેખાય અને મરચાંમાં પાણી ન થાય જરાય. એક આવી એક કલાક થઈ ગઈ છે. જો તમે મીઠાનું પાણી કેવું થઈ ગયું છે. અને હવે આપણે નિતારી લેશું ચાળણીમાં, પાણી બધું જ નીતરી જશે. નીતરી ગયું છે. હવે આપણે મરચાં લઈ લેશું.
કપડા મમ્મી પાછળ કપડા આવશે.
મરચાં સુકાઈ ગયા અને કપડામાં બધું પાણી આવી ગયું. હવે આપણે આને મસાલા કરી લઈએ. 2 મોટા ચમચા Raiyna kuriya એડ કરશું. એટલા મરી, આખા મરી લેવાના, વરિયાળી લેવાની. તો આપણે હિંગનો સ્વાદ આમાં બહુ જ સરસ આવે. હળદર, આમાં મીઠું નાખવાની જરૂર નહીં પડે. સરખું મીઠું નાખીને આપણે મરચાંને પલાળ્યા હોય ને એમાં મરચાંમાં નાખ્યું હોય ને સરખું મીઠું, પછી આમાં મીઠું નાખવાની જરૂર નહીં પડે. છતાંય ચાખી જોવાનું, એમ થાય ખારાશ ઓછી છે તો થોડું એડ કરવાનું, પણ પાણી નહીં થાય. 3 મોટા ચમચા તેલ એડ કર્યું. લીંબુ નીચોવી નાખશું અને થોડા Raiyna kuriya ઓછા લાગે છે, ચપટી એડ કરી દઈશ. આપણા aathela marcha 10 મિનિટ હજી એમને એમ રાખશું, પછી બરણીમાં ભરશું. જો તૈયાર છે આપણા Raita marcha. તેમાં બિલકુલ પાણી ન થાય. મેં બનાવ્યું એવી રીતે તમે બનાવશો ને તો તમારે પાણી બિલકુલ નહીં થાય. હવે કાચની બરણીમાં ભરી લેશું આપણે.
તૈયાર છે આપણા Raita marcha. બનાવજો અને શિયાળામાં ભરપૂર ખાજો.